મારો માં કહું છું,
આ પણ એને કામની વાત કરી.
જો આ રાજનું કાપડ આવ્યું છે અને હું કહું છું કે આપણે રાખી લેવું.
હા
અને તારા પપ્પા સત્યવાદી થવા જાય છે, એ કે આ નથી રાખવું, દઈ દેવું છે. એમ કોઈની વસ્તુ ચોરાય નહીં. હવે આ તું સાચું કે આ નકરું હોનાનું કાપડ છે, આપણે લઈ લેવાય કે ન લઈ લેવાય?
હા, આપણે ઘોડેલો છે ને બે ત્રણ કોથળાનો બનાવીને મોકલી દઈશું.
હા,
અને આ તો હાસુ કાપડ છે.
તો આ કાપડ આપણે વેચવે કેવડો રૂપિયો આવે બટા?
અરે આમ જો હોનાની દોરીઓ છે આમાં
તો એને આ રૂપિયો કેવડો આવે સાચું કહેજે.
બહુ. તો મમ્મી આ કાપડનું મારે સીવડાવવું છે, મારે સોયણી ફડાક સીવડાવવો મારે હાટું.
હા, હું એ કેવું હોય?
એટલે તું ફરક, તારે ફરક પહેરાય
એટલે શું કરવા ન પહેરાય?
હે?
અને ફરાક પહેરીને હલાય કેમ ખબર?
કેમ?
કેમ
આપણે ફરાક પહેર્યું હોય, સોયણી પહેરી હોય અને કેમ હલાય ખબર?
હા, કેમ હલાય? કેમ હલાય? હા, કેમ હલાય? એ ભૂંડો ભૂંડો લાગત નો હલાય એમ, એમ હલાય
તો આમાં છે ને ભૂંડા.
આ અસલ દાદા ઉપર વિપા
ના પડી ને તને રાયડું પડે એમ. લે ઘા ઘા કર, ઘા કર,
બટા. આમ જો મારી વાત સાંભળ, એ તારા પપ્પા છે દાદા હેરાન ન કરે ને ચાર હુમલા આવી ગયા છે, તો પછી મારે શું કરવું કે
એમ
લગભગ તો આવી જાય.
ત્રણ હુમલા માણા આને ચાર આયા તો મર્યો નહીં.
એ ઈ તો વાત છે, તમે પાનારે પીડ્યા છો.
આ આપણા ભાગ જોર કરે છે કે એના બટા?
આપણા આપણા બધું લઈ જવાનું, મામાને ઘરે વિયા જાય.
એમ કરો કે હાલો હવે જો આ કાપડનું કઈક કર અને તાર પપ્પાને ક્યાં તેલ લેવા જાય. હાલ
જાઓ પપ્પા તેલ લેવા જાઓ, પપ્પા તેલ લેવા જાઓ, પપ્પા તેલ લેવા જાઓ.
એ
મારા મમ્મી આઈને પૈણા છો બધું લાવી દેવું જોઈશે.
તે તેલનો ડબ્બો લેવા જાવ એમ કહેવાય બેટા.
ના તેલ લેવા જા રોજડા લેવા જા રોજડા તેલ લેવા જા રોજડા.
એમ
મારતા નહીં, મારતા નહીં, બેસાને કાલનું ઝાડા જેવું થઈ ગયું છે.
હે, પણ ખાવામાં ધ્યાન રાખીને પછી એમ જ થાય ને.
હા, કઉ છું મારો માં એને મૈડો થઈ ગયો છે.
મને બે ઝાડા થઈ ગયા છે. તમે મારો લેંગો જોયો?
હા, ઈ ઉપાધિ કરમાં.
મૈડો થઈ ગયો છે પણ મરતો નથી.
હવે આમ જો મારી વાત સાંભળો, હાલો અમે બે માં દીકરો જાય છે ઘેર.
અને પપ્પા તું તેલ લેવા જાય, તેલ લેવા જાય.
હા,
તું ઘર ભેગો થઈ જાય.
ઓ વાંધો નહીં, તેલ લઈને આવજે, તેલ લઈને આવજે.
હા, એ આવી જાય, આવી જાય એટલે
એટલે શું છે?
એટલે આવી જાય એટલે આવી જાય કહેવાનું. હા, કાંગરા કરે અને હું
છોકરાને મારી મારીને અધમુઓ કરી નાખ્યો, છોકરાને મારી મારીને અધમુઓ.
એ આમ જો, એ તું જા.
તમને ભારે પડતો હોય ને તો કોકને વેચી દ્યો, પણ મારો માં એના પૈસા આવી જાય.
આ ભાઈ હવે નહીં મારું, અહીંયા માર દીકરો, હાલ હાલ તું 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 જા માર દીકરો, હાલ અહીં વે, અહીંયા વે, તને તારા હાટું સારું સૂટ સીવી દઉં, જા માર દીકરો હાલ.
હા તમે બધું
હાલ આપણે બધું કરે.
હો આમ જો, એ તું ઊભી રે, તારું કામ છે, તું જા, તું જાને પણ
હાલ
હું વાંધો? મારી મમ્મી આવે તો
ના, એનું કામ છે, જા, એને હજી સા બનાવવાની, તું જા.
એ સા બા કઈ કરવું નથી, મારે ઘરે કામ છે.
મારે ડબ મારે ડબલું ક્યાં ગયું?
હું જાઉં છું ઘરે હવે.
હા તે કાંઈ વાંધો નહીં, તું ઘરે જા. અને આમ જો આ ઇનામ આવે ને રાજનું ઇનામ લઈ અને હું ઘરે આવું છું, બરાબર?
હા હા, ઘરે પેલા
આ ડબ્બો લેતી જા. હું હા હું લેતો આવે.
આ ઘરે એ તમે ભરાઈને આવજો. હા, એ તમે ભરાવીને આવજો.
હા પણ લેતો આવે, આ તો લઈ જા.
ના, આમાં જ વીસ રૂપિયા ડબલા બચી જાય, એમાં લેતા આવો હો.
ઠીક, હા તે કાંઈ વાંધો નહીં, જા. અને જો સારું મજાનું ખાવાનું બનાય.
હા,
આ આમ જો કાંઈ ઉપાધિ નથી કરવાની.
તમારે હાટું છે ને,
હમ
શું ખાવું તમારે?
તને તને મજા આવે બનાય ને.
એ જો આજે છે ને તેલ નથી, એટલે કાલ પરમદીની ભાખરી પડી છે, એ તમને ભાખરી છે ને હું ડુંગળીમાં વઘારી દઈશ.
હા
અરે મમ્મી,
હા
હા તે કાંઈ વાંધો નહીં,
આપણે તો પપ્પાને આજ એવા જમાડવા એવા જમાડમાં જો ગળ્યું ગળ્યું પોસું પોસું ખાવું છે ને,
હા,
જા તું હવે.
ગળ્યું ગળ્યું પોસું પોસું ખાવું છે ને.
હાલે બેટા, આ બેટા આ ડબ્બો લેતો જા મારો દીકરો.
હાલો,
આ ડબ્બો લેતો જા,
ગળું ગળું પોસું પોસું એ શું એ બટા.
ડબ્બો.
એ ડબ્બા,
હાલો, આપણે હાલ લેતા.
એ ડબ્બા,
માર પપ્પો ડબ્બો.
એ ડબ્બા લઈ જા, જા જા હવે.